જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, વાગી ગયા છે 8:30 જેવું થઈ ગયું છે ને આપણે ગામડાનું દેશી વ્યારું બેસી ગયા છે જમવા. તો જોડાયેલ રહ્યો આગળ બ્લોગમાં. તો ભાઈઓ, ગામડાનું તો વ્યારું શું હોય તો આપણે બધા ખેડૂત ભાઈઓને અને ગામડામાં રહેનારા બધી વસ્તી ભાઈઓ બહેનોને બધાને ખબર જ હોય કે આપણો ગામડાનો શુદ્ધ દેશી આહાર છે રોટલા, રોટલી, શાક, સંભારો, દહીં, દૂધ. દૂધાણા હોય તો દહીં, દૂધ, શાક, છાશ, એનો શુદ્ધ દેશી ભોજનનો જ જમાવટ હોય છે. આપણે શુદ્ધ દેશી ભોજનમાં છે તુરિયાનું શાક, છાશ, લોકવન ઘઉંની રોટલી અને સાથે છે કેસર કેરીની ખાકટીની ચટણી. ચટણી અમારા મયુરભાઈએ સ્પેશિયલ બનાવી છે. તેમાં શું નાખ્યું તો ખાકટી, શિંગદાણા, પછી ડુંગળી, ધાણા જીરું પાવડર અને બે એક ચમચી ટમેટા સોસ. તો હું એનો રિઝલ્ટ કહે છે આપણે મયુરભાઈને જ પૂછીએ. ચટણી કેવી બની? મસ્ત બની છે એવું કહે છે ભાઈ. મિત્રો, તમે પણ શુદ્ધ દેશી ગામડાનું વ્યારું આવી જાઓ બધા વ્યારું કરવા. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો મિત્રો, આપણે જમી અને થોડોક બજારે ચક્કર મારીએ. બજારે ચક્કર મારીને આવ્યા તો આપણે રામાપીર મંદિરની લાઇટ ડેકોરેશન તમને બતાવીએ અહીંયાથી. જો કે આખો બ્લોગ તો આપણે સમય મળશે એ બતાવી દેશું. તો રાગવડનું ઝાડવું છે, તેની ડેકોરેશનમાં થોડુંક આપણે આડું આવે છે. ને આ રામાપીર બાપાનો સ્તંભ છે અને ધજા પણ પવન ઠંડો લહેરાય છે. અને સામે મેકરણ દાદાનો ધૂણો એ તમને પણ દેખાય છે. તમને શક્ય છે તેટલો રામદેવજીનું મંદિર, મેકરણ દાદાનો ધૂણો અને તેની વચ્ચે દેખાય છે તે ખોડિયાર મંદિરની લાઇટ છે. મિત્રો, સમય મળશે ત્યારે તમને મસ્ત બ્લોગ બતાવશું, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવ્યા તો આવી ગયા રોજ આપણે મોય. અહીંયા તો કેમ જંગલ હોય એવું થઈ ગયું છે. જુઓ આ રોજડા. ખેડૂતને શું કરવું જોઈ લેજો. એની મોજ ને મસ્તીમાં છે હો.
જુઓ એની મોજ. આપણા એવા પંખીને રોટલીને એવું નાખવા રોજનો ઘેરો આવી ગયો. 15-17 છે ભાઈઓ. જોડાયેલા રહેજો આગળ બ્લોગમાં. આપણે ને 1.5 કિલોમીટર અટાણમાં રોજડે ધોડવી લીધા છે ને પારો ઠેકીને પાછા આમ જાય છે. જો આપણે ને 2-2.5 કિલોમીટરનો રાઉન્ડ માર્યો છે ને જેમ પંખો ફરે એમ ફર્યા છે ભાઈ. આમાં ખેડૂત શું કરી લે તમે જુઓ છો ને, તો તમે કમેન્ટ કરીને કહેજો કે અમે ખેડૂતને શું લાઈન લેવાની. જુઓ એની મોજ. ખાઈ તો ખોટું ખરું, પણ ખૂંદી નાખે. તો રોજડે તો આપણી અટાણમાં કસરત કરાવી દીધી છે અને હવે ભાગ્યા છે. આખો જેમ પંખો ફરે એમ ગોળ રાઉન્ડ ફર્યા 1.5-2 કિલોમીટરમાં ને હવે નીકળ્યા છે. જો હવે તમને આપણું શાકભાજી બતાવીએ. શાકભાજીમાં ફૂલ ફાલ ચાલુ થઈ ગયો છે, ફૂલ બેહવા માંડ્યા છે. જો તમને ફૂલ બતાવીએ, બધી શાકભાજીમાં ફૂલ આવવા માંડ્યા છે. તો 10-12 દિવસમાં શાકભાજી ચાલુ થઈ જશે, નયા બંધાઈ જશે. મિત્રો, આપણે આવી ગયા અટાણમાં વાડીએ. વાડીએ આવ્યા હતા, રોજ આવ્યા એ તો તમને બતાવી દીધું. રોજે તો અત્યારમાં આપણી કસરત કરાવી દીધી, 1.5-2 કિલોમીટર દોડવા ને ફરતો રાઉન્ડ માર્યો ને પછી ભાગ્યા. શિયાળો હોય તો કસરત સારી છે, અટાણે તો થોડુંક કસરત ભારે પડે. તો હવે આપણે મેઇન મુદ્દા ઉપર આવીએ કે આપણે વાડી આવી ગયા, આપણે રોજનું રૂટીન કામ છે. પંખી માટે જે રોટલા વધ્યા હોય તો આપણે લઈ આવ્યા છે પંખી, કાબરી, લલાયડા, ખિલખોડા જે આવે એના માટે રોટલી, તો આપણે એને નાખી દઈએ. અને મિત્રો, આ લઈ આવ્યા છે કેન. જો કે કેન છે એનું આપણે પંખીને પાણી પીવા માટેનું કુંડિયું બનાવવું છે. આમાં બુદ્ધિ વાપરવી જોઈએ, જેથી પંખી ઉપર લીમડા ઉપર ને ફરતા હોય તો પાણી પીવા થાય. જો આપણે બટકા કરી નાખી દીધા છે, હજી તો જોકે નથી આવ્યા, એનો સમય અને ટાઈમ થાશે એટલે એને ભોજન માથે આવી જશે. કહેવત છે આપણામાં કે ભગવાન ભૂખા સુવરાવે છે, ભૂખા ઉઠાડે છે, પણ ભૂખા સુવરાવતા નથી. તો જેના ભાગ્યમાં છે એ આવી જશે. અને હવે આપણે કામ કરવાનું છે કુંડિયું બનાવવાનું પક્ષીઓને પાણી પીવા માટે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આ તણી શેનાથી કામ હાલે એ આપણે જોવાનું છે. તણીથી હાલે કે શું થાય? તણી તો લઈ લીધી, તણી દાંતરડું દાંતરડી ને હથોડી. શેનાથી આપણું કામ થાય એ જોવાનું છે. ને મસ્ત કુંડિયું બનાવવું છે ભાઈઓ. તો આ કામમાં આપણે સક્સેસ જાહું કે શું એ જોવાનું છે. તો મિત્રો, આપણે દાંતરડાથી જ કામ આપણું હાલી ગયું છે. હવે આ પ્લાનમાં શું થાય છે, આપણે સક્સેસ જાહું કેમ છે એ જોવાનું છે. જોકે સારું કામ કરતા એમાં તો સક્સેસ જ જાય, એ સફળતા મળે જ છે. અને આપણે પશુ પક્ષીઓ માટે કરીએ એટલે ભગવાન પણ આમાં સફળતા આપે. મારો અંદાજ એવો છે. તમારું શું કહેવાનું છે કમેન્ટમાં ખાસ કરીને જણાવજો. તો મિત્રો, જો આપણે દાંતરડાની મદદથી આ કેન તૂટી ગયું છે અને એમાં હવે વારા બાંધી કઈ રીતે બાંધવું એ તમને આગળ બતાવશું. મિત્રો, જો આપણે પાણી ભરીને ટેસ્ટિંગ પણ કર્યું છે, એક ટીપું પાણી ક્યાંયથી નીકળતું નથી. જો કે આમાં તો નીકળે જ નહીં. તો હવે આમાં આપણે વારા બાંધવાના છે અને કાયદેસરનું કુંડિયું બનાવવાનું છે. તો મિત્રો, આપણું કુંડિયું બંધાઈ ગયું છે, ચાલુ કમ્પ્લેટ. અને આ પાણીનો આંડો ભરીને હવે આપણે પાણી ભરવાનું છે. તો ચાલો તમને બતાવીએ. કમ્પ્લેટ બંધાઈ ગયું છે, વારાથી મજબૂતાઈ સાથે લીમડાની ડાયરમાં ચાલુ છે એટલે પવનનું ઝૂલે છે. હવે ભલે પક્ષીઓ મોજ કરે, આપણે પાણી ભરીને નાખી દઈએ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો આપણે પાણી ભરી દઈએ એટલે પક્ષીઓને પીવાની મોજ. ભાઈઓ, આપણું આ કુંડિયું થઈ ગયું છે <clears throat> ફ્રીમાં, મફત, એક પાંચિયા વગર, એક રૂપિયો તો ઠીક, પણ એક પાંચિયા વગર. થોડોક બુદ્ધિનો ઉપયોગ કરવો પડે. તો થઈ ગયું છે કુંડિયું તૈયાર. ને જો વારા મજબૂત વારા ગોતી કાયદેસર આપણે તમને બતાવીએ. લીમડાની ડાયરમાં ત્યાં ડબલ વડો વારો રાખી ને કાયદેસર બંધાઈ ગયું છે. અને પક્ષીઓને ભોજન મળી જશે ને પાણી પણ મળી જશે. અને આપણામાં <clears throat> Saurashtra, Gujarat અને ખાસ કરીને ગામડાઓની એવી લોકવાયકા અને કહેવત છે કે તરસ્યાને પાણી, ભૂખ્યાને ભોજન. જે અણસમજ હોય, પશુ પક્ષી, પ્રાણી, ઢોર અને નાના છોકરા પણ આવી જાય, ભગવાન સ્વરૂપ કહેવાય છે. તો આ આપણે કાર્ય કર્યું છે, તો કેવું કાર્ય કર્યું, સારું શું છે, કેમ છે, તે ખાસ કરીને કમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આપણા વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો અને ખેડૂતને ચેનલને ખાસ કરીને ફોલોવર કરજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.